નવા ઇલેક્ટ્રિકલ વેહિકલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ના ઉદઘાટન પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત તમારા વડીલ મુરબ્બી અને રાજ્યસભાના સાંસદ શ્રી ગોવિંદભાઈ कंपनी स्थापक श्री मेहुल लाल भाई श्री अरुण प्रताप सिंह श्री शरण बाबू श्री अरविंद अरविंद सहाय श्री कुमार प्रसाद हमारे सामे आज विस्तार धारासभ्य श्री कनुभा आज विस्तार जिल्ला अध्यक्ष शैलेष भाई पूर्व अध्यक्ष मैटर एनर्जी सौ कर्मयोगी પ્રેસ મીડિયાના મિત્રો આપ સૌને દુર્ગાષ્ટમી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું ગોવિંદ એ કીધું કે ગીતા નો શ્લોક એ બોલે પણ મેં કોઈ અહીંયા અમને બધાને સમજણ પડવી જોઈએ તમે શું બોલી ગયા એ સમજાય તો પછી જોરથી જય શ્રી કૃષ્ણ બોલી ગયા છે કૃષ્ણ કનૈયા લાલ કે જ્યાં જોરથી બોલીએ પણ અમને સમજાવવું તો જોઈએ ને એટલે મેં કોઈ તમારા શ્લોક બોલવાનો એનો અર્થ સમજાવવાનો અને પછી જે બોલાવવાની તો જુઓ કેવી જે જોરથી આવે છે આજથી ચાલો હવે સમજાવશે કારણ કે આપણે બધાને સમજી શકીએ છીએ પણ કરી નથી ભારત આજે વિશ્વની પાંચમી મોટી અર્થવ્યવસ્થા અને વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ત્રીજી ટર્મ મોદી ત્રણ પોઈન્ટ આપણે ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધી રહ્યા છે દેશની આ વિકાસ યાત્રામાં મોટો ઓટોમોબાઈલ સેક્ટરનું ઘણું મોટું યોગદાન છે ગયા વર્ષે લગભગ બાર ટકાના ગ્રોથ સાથે આ સેક્ટરે વિકાસ કર્યો છે મોદી સાહેબે આપેલા મેક ઇન ઇન્ડિયા મેક ફોર ધ વર્લ્ડના મંત્રને આપણે વિવિધ ઉદ્યોગ ઉત્પાદન એકમોને વર્લ્ડ ક્લાસ પ્રોડક્ટ સાકાર કરી રહ્યા છે અને આપણું એક્સપોર્ટ પણ વધી રહ્યું છે દેશની ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રીઝ પણ હવે તો વિશ્વ સાથે હરીફાઈ કરવા સજ્જ બની રહી છે આ ઇન્ડસ્ટ્રીઝમાં પણ સમયની સાથે બદલાવો આવ્યા છે એક સમયે પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનોનું સ્થાન આજે ગ્રીન ક્લીન ફ્યુઅલ એવા સીએનજી આધારિત વાહનો એ લીધું છે આદરણીય વડાપ્રધાનશ્રી હવે તો એનાથી પણ બે ડગલા આગળ ચાલીને ગ્રીન ગ્રોથ આગળ ધપાવતા ઇલેક્ટ્રિકલ વેહિકલ સેક્ટરને પ્રોત્સાહન આપ્યું છે દેશનું યુવાધન ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરીને ઇવી સેક્ટરને વધુ વેગવાન બનાવે તે માટે મોદી સાહેબે ઇનોવેટિવ ઇન ઇન્ડિયા મંત્ર આપ્યું છે इनोवेटिवली इंडियाનો મંત્ર ગુજરાતમાં મેન્યુફેક્ચરિંગ હબ થી પાર પાડવાનું મેટર કંપની દ્વારા ઈવી મેન્યુફેક્ચરિંગનો નવો પ્લાન્ટ આજથી કાર્યરત થવાનો છે મને જાણ આવ્યું અને અત્યારે અમે સાથે હતા ત્યારે કે ભઈ આ इलेक्ट्रिक व्हीकलમાં હમણાં અહીંયાથી પ્રોફેસર સાહેબ એમ કહેતા હતા કે ભઈ આ ઇલેક્ટ્રિક व्हीकलમાં કેરે ગિયર હોતો નહોતો આ કંપની પહેલી વાર ઈવી બાઇકમાં આ ગિયર વાળું મોડલ બહાર પાડી રહી છે મેટર તેમના સૌ યુવા ઇનોવેટર્સને ખૂબ ખૂબ અભિનંદન અને ભારતની ઈવી ગ્રો સ્ટોરીમાં તેમનું યોગદાન અગ્રેસર રહે તેવી શુભેચ્છાઓ પાઠવું છું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એવા આગવા વિઝનરી લીડર છે કે બદલાતા હવાનો પારખીને તે દિશામાં દેશને આગળ લઈ લેવામાં તેઓ હંમેશા અગ્રેસર પર્યાવરણના જતનની સાથે વિકાસને હંમેશા પ્રાયોરિટી આપી છે વિશ્વભરના દેશોને એનર્જી સિક્યોરિટી સેક્ટરમાં તેમણે આપેલા વન અર્થ વન છંદ વન ગ્રીડના મંત્રને સ્વીકાર્યું છે તેમના નેતૃત્વમાં આંતરરાષ્ટ્રીય સોલાર એલાયન્સની પણ શરૂઆત થઈ છે દેશના નાગરિકોને ઉદ્યોગની ઊર્જા જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ઊર્જા સુરક્ષા સુરક્ષા નિશ્ચિત કરવા માટે તેમણે રિન્યુએબલ ઊર્જા ક્ષમતા વધારવા પર ખૂબ ભાર મૂક્યો છે એટલું જ નહીં ગ્રીન ડોરની નેમ પાર પાડવા પણ તેમના દિશા દર્શનમાં ભારતે પાછલા દસ અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે આપણી સોલાર એનર્જીની કેપેસિટી બે હજાર ચૌદ માં જે બે પોઈન્ટ આઠ ગીગાવોટ હતી ને આજે વધીને એકસો બે પોઈન્ટ પાંચ ગીગાવોટ થઈ છે દસ વર્ષમાં કેટલો મોટો બદલાવ આપણી સોલર એનર્જીની કેપેસિટીની સાથે સાથે વિન એનર્જી ની કેપેસિટી પણ બમણે થી વધુ થઈ છે સોલાર એનર્જી ને વધુ પ્રોત્સાહન આપવા લોકો પોતાના ઘર ઉપર રૂફટોપ લગાવીને ઊર્જા ઉત્પાદનમાં માં આત્મનિર્ભર બને તે માટે પીએમ સૂર્ય ઘર મફત બિજલી યોજના શરૂ કરી છે અને દેશમાં અગિયાર લાખ થી વધુ પરિવારોએ આ યોજનાનો લાભ પણ લીધો છે ફાલોઅપ કોમ્પટિંગ ક્ષમતા 2016 માં માત્ર 9 ગીગા વોટ આજે વધીને 98 ગીગા વોટ થઈ પ્રોત્સાહન આપવા ગ્રીન હાઇડ્રોજન મિશન શરૂ કરાવ્યું છે અને 4.5 લાખ કરોડ ગ્રીન હાઇડ્રોજન દર વડે ઉત્પાદન માટે બજેટમાં પણ 2240 કરોડ રૂપિયાની ફાળવણી કરી દેશના બિન પરંપરાગત ઉર્જા બધા ઉર્જાના બધા સ્ત્રોત ક્ષમતા જાન્યુઆરી બે હજાર પચીસ માં બસો ને સત્તર પોઈન્ટ બાસઠ ગીગા વોટે પહોંચી છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત વિશ્વનો ત્રીજો સૌથી મોટો રિન્યુએબલ ઊર્જા ઉત્પાદન કરતો દેશ બનવાની દિશામાં આગળ વધી રહ્યો છે બદલાતા સમય સાથે ઇલેક્ટ્રિકલ વહીકલ ના ક્ષેત્રમાં પણ ભારત વિશ્વમાં અગ્રેસર બને તે માટે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ખાસ નીતિ પણ બની છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ઉભું થયું છે પાછલા દસ વર્ષમાં ઇલેક્ટ્રિકલ વેહિકલના વેચાણમાં છસો ચાલીસ ગણાની વૃદ્ધિ સાથે ગયા એક જ વર્ષમાં સત્તર લાખ જેટલા ઈવીનું વેચાણ થયું છે આપણા ચીફ મિનિસ્ટર સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શ્રી અરવિંદ મોહનભાઈ વિશિષ્ટ મહાનુભાવો વેલ વિશે ફેમિલી મેમ્બરો સૌના હૃદયમાં બિરાજમાન એવા પરમાત્માને પ્રણામ નમસ્તે મિત્રો આ જગતમાં સૃષ્ટિમાં કરતું અ કરતું ને અન્યતા કરતું ઈશ્વર છે અને ઈશ્વરની યોજનાથી આ સૃષ્ટિ ચાલી રહી છે આપણા જ્યારે સદભાગ્ય હોય તો ઈશ્વર આપણને એવા એને તો કરવું જોઈએ ઈશ્વરને તો પણ એવા કામ કરવા આપણને પ્રેરે આપણને જ્યાં બોક્સમાં મૂકે એવા ભાગ્યશાલી આજે મોહલભાઈ અને એની આખી ટીમ કે આ ભગવાનને તો આ કરવું જ જોઈ કારણ કે ગુજરાતમાં કોઈના પુણ્યનો પ્રતાપ કામ કરી રહ્યો છે ઈ પુણ્યના પ્રતાપે ગુજરાતમાં તો આ એચિવમેન્ટ ભગવાને કરવાનું જ હતું પણ આ એચિવમેન્ટ જે આ લોકોને મોહલભાઈને એની આખી ટીમને જે આપ્યું છે એ બદલ આપણે એમને શુભેચ્છા સાથે ધન્યવાદ આપીએ અને કર્યા વગર કાંઈ મળતું નથી એટલે એમને જે કરી બતાવ્યું ઓપોર્ચ્યુનિટી મળી પણ એમણે કરી બતાવ્યું અને માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે છે કે આપણે બધું જે કાંઈ બનાવો એ ભારતના વિકાસ મેડ ઇન ઇન્ડિયા તો હમણાં રસ્તામાં અમારે વાત થતી હતી કે મેડ ઇન ઇન્ડિયા તો છે આખું આખે આખું આ જે વ્હીકલ છે મોટરસાયકલ છે એ આખું મેડ ઇન ઇન્ડિયામાં જ બનાવ્યું એટલું નહીં

અમારી ફ્લેગશિપ ઇલેક્ટ્રિક મોટર જે ગિયર છે એનો આજે પ્લાન્ટ ઇનોગ્રેશન છે સો અમારો પ્લાન્ટ છેલ્લા છ મહિનાથી પાઇલટ ફેઝના ટેસ્ટિંગમાં હતો અને પહેલી એપ્રિલથી અમે એકચ્યુઅલ પ્રોડક્શન ચાલુ કર્યું છે અને એના મતે તમને ઓલરેડી પ્રોડ્યુસ ગાડીઓ પણ જોવા મળી રહી છે અને બેઝિકલી પહેલી એપ્રિલ બે હજારને પચીસથી અમારો પ્લાન્ટ ચાલુ થવામાં આવેલ છે ગિયર્ડ ઇલેક્ટ્રિક મોટરસાઇકલ બનાવવાનો હેતુ એ હતો કે જ્યારે આપણે ઇન્ડિયામાં કોઈ પણ માણસ બાઇક ચલાવે છે તો બાઇક કેમ ચલાવે છે કારણ કે રોડ હોય સારો તૂટેલો કોઈ પણ બાઇકના લીધે મોટા ટાયરના લીધે આપણે પાર કરી શકીએ છીએ પણ જ્યારે પાર કરવું હોય ત્યારે ગિરબોક્સ જરૂરી છે કારણ કે ગિયર શિફ્ટ કરવા બહુ અગત્યના છે અને જે લોકો મોટર સાયકલો પહેલાં બનાવતા હતા એ લોકો હિન્દુસ્તાનની બહાર નહીં બનાવતા હતા એને આપણી સિચ્યુએશન ખબર નહોતી આપણી પરિસ્થિતિઓ ખબર નહોતી જેની અંદર આપણે મોટર કેમ વાપરીએ છીએ અને એ વિચારતા દેશનું વિચારતા ગિયરબોક્સ અમે પહેલીવાર ઇન્ટ્રોડ્યુસ કર્યું છે ઇલેક્ટ્રિક મોટર અંદર આની ખાસિયતો થોડી એકથી તો વધારે છે કે આ મોટર સાયકલની અંદર લિક્વિડ કૂલિંગ છે તમારી જે ગાડીઓની અંદર જેમ આપણે રેડિએટર અને એન્જિનમાં કૂલિંગ આવે છે એ રીતે આની અંદર કૂલિંગ છે એટલે તમારી બેટરીઓ કદી ગરમ નથી થવાની તમારી બેટરીની સેફટી એકદમ વધી ચૂકી છે બીજી ખાસિયત ગિયરબોક્સ છે આપણે વાત કરી ત્રીજી ખાસિયત એ છે કે આ બાઈક આપણે જે જગ્યાથી આપણો રાતના ફોન ચાર્જ કરીએ છીએ ખાટલાન બાજુ જે પ્લગ છે એ પ્લગથી ચાર્જ થઈ શકે છે અને આમાં કોઈ ચાર્જર બેગ કે બીજા કશે લઈને ફરવાની જરૂર નથી એક નાનો મોબાઈલ ફોન ચાર્જ કરી એ રીતનો કેબલ છે અને એ કેબલ બાઇકની અંદર ગ્લવ કમ્પાર્ટમેન્ટમાં જ બેસી જાય છે એટલે આપણે આપણી બેકપેક હંમેશા ખાલી રહી અને ચાર્જ જ્યાં કરવું હોય ત્યાં કરી શકાય છે ચોથી વસ્તુ એ છે કે આ બાઈકનું ટચસ્ક્રીન આખું કનેક્ટેડ પ્લેટફોર્મ છે એની અંદરથી ડેટા તમને તમારો મોબાઈલ ફોન ઉપર મળે છે તમે ક્યાં ગયા હતા કી ચાર્જ કરી હતી તમારું ચાર્જર કોઈએ બંધ કરી દીધું એ તમને જાણ કરવામાં આવે છે કે તમારું ચાર્જિંગ રોકાઈ ગયું છે એટલે તમને તમારી બાઇક વિશે બધી જ વિગતો હંમેશા ફોનની અંદર અવેલેબલ રહેશે આ મેજર ખાસિયતો છે આ બાઇક સો આ અમારું પહેલું મોડલ છે જે બહાર આવેલું છે આ અમારો ફ્લેગશીપ પ્રોડક્ટ છે આના પછીના બીજા મોડલો છે જે બે હજાર છવ્વીસ બે હજાર સત્યાવીસ માટેના છે જે છેક આગળ રિસેપ્શન પાસે મૂકેલા છે જે તમને જોવા મળશે આ પ્રોડક્ટની પ્રાઇસ આશરે બે લાખ રૂપિયાની આસપાસની છે અને આના ઉપર બધી સબસિડીઓ લાગુ થઈ શકે એમ છે કેટલા પ્રોડક્શન હિસાબ પ્લાન્ટ કેપેસિટી 120000 યુનિટ ની છે બટ જેસે જેસે હમ રેમ્પ અપ કરતે જાયંગે વેસે વેસે પ્રોડક્શન કેપેસિટી બડતી જાઈ ગઈ પ્લાન્ટ ની ફૂલ કેપેસિટી આવતા 12 મહિના થવાના મિનિમમ સો ગુજરાતની અંદર અમારા અમદાવાદની અંદર અત્યારે બે શોરૂમ છે ચાલુ આજની તારીખે અને બીજા ગુજરાતની અંદર સાત શોરૂમ આવી રહ્યા છે આના પછી મહારાષ્ટ્ર કર્ણાટકા તામિલનાડુમાં પણ શોરૂમો આપણે જેમ વાત કરીએ છે એમ ઉપર બની રહ્યા છે એકસો દસ ટકા એકસો દસ ટકા અમે કંપની અમારા શોરૂમો નથી કરતી અમે ડીલરો સાથે જ કામ કરીએ આજ દિન સુધી હજાર લોકોની રોજગારી થઈ રહી છે કંપનીના હેઠળે અને આગળ જતાં જેમ સ્કેલ અપ થશે આ પ્રોડક્શન જેમ પ્લાન્ટ કેપેસિટી ઉપર આવશે આશરે બાવીસસો લોકો સુધીની રોજગારી થવાની અત્યાર સુધીના વ્હીકલો કારણ કે પાયલટ ફેઝમાં હતા અમે ટેસ્ટિંગ ટેસ્ટ ડ્રાઈવોને એના મતે જ રાખેલા છે એટલે આમ છેલ્લા છ મહિનાની અંદર બસો ગાડીઓ બનાવી સેમ્પલિંગ ટેસ્ટિંગ એમાં ગઈ છે પણ હવેથી જે ચાલુ થશે એ એકચ્યુઅલ પ્રોડક્શન ચાલુ થશે